જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો. મિત્રો, હું ગોહિલ વિશાલસિંહ આજે ફરીથી એકવાર ભરતી રિલેટિવ વિડીયોમાં તમારું સૌ મિત્રોનું આપણી સહિયારી ચેનલ Jay Mataji digital service and Jobમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જોવાનું છે કે ગુજરાત પોલીસની ભરતી છે એ ક્યારે આવશે, તેની લાયકાત શું રહેશે, કુલ જગ્યા કેટલી છે, તેમાં ડોક્યુમેન્ટ શું શું જોશે અને હમણાં થોડાક સમય પહેલાં હસમુખ સાહેબે જે ભરતી રિલેટિવ થોડીક ઇન્ફોર્મેશન એટલે કે માહિતી આપી છે તે સાચી છે કે ફેક, તેની વિશે આપણે માહિતી મેળવવાની છે અને તે સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જોવાની છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમને અમારો વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, સાથોસાથ સબસ્ક્રાઈબ કરી લેજો અને તેની સાથે સબસ્ક્રાઈબની સાથે બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને આવી કોઈ પણ નવી ભરતી રિલેટિવ માહિતી કે કોઈ પણ નવી ઇન્ફોર્મેશન આવે તો તમને સૌ મિત્રોને મળી શકે. તેના માટે તમે જરૂરથી નોટિફિકેશનને ઓન કરી દેજો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો આપણે જાણીશું કે હસમુખ સાહેબે થોડાક દિવસ પહેલાં ટ્વીટ કર્યું છે ટ્વિટર દ્વારા, તો તે શું જણાવવા માગે છે તો તેની વિશે આપણે માહિતી મળીએ. સોપાઈના પરીક્ષા નિયમો, ભરતી બોર્ડની રચનાનું જાહેરનામું તથા ભરતી કરવાનો આદેશ ગૃહ વિભાગ તરફથી મળી ગયેલ છે. ટૂંક સમયમાં ભરતી નિયમો પણ બહાર પાડવાના છે. ત્યારબાદ વહેલામાં વહેલી તકે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવશે. બુધવાર સુધીમાં જાહેરાત આપવાનું લક્ષ્ય રાખેલ છે. તો મિત્રો, તે હસમુખ સાહેબ એવું જણાવવા માગે છે કે આ ભરતી હવે ટૂંક સમયમાં જ આવી જવાની છે અને તેના નિયમો પણ થોડાક દિવસમાં જ બહાર પાડી દેવામાં આવશે. અને થોડાક સમય પહેલાં જ તે આરઆર આવેલા હતા, તો તે આરઆર મુજબ અભ્યાસક્રમ તેમનો જણાવી દીધેલો છે અને કઈ રીતનું રહેશે તે પણ કેટલા વિષયનું વિષયભાર વિષયવાર ગુણભાર પણ તેમનો જણાવી દીધેલ છે. તો હવે ટૂંક જ સમયમાં આવતા બુધવાર સુધીમાં તેનો લક્ષ્ય છે કે આ ભરતીનું જાહેરનામું બહાર પાડી દેશે તેવું જણાવવા માગે છે હસમુખ સાહેબ. ત્યારબાદ તેમાં જગ્યા કેટલી છે તેની પણ એક ચાર્ટ આપેલ છે, તે ચાર્ટ આપણે જોઈએ. તો તો મિત્રો, હવે આપણે ભરતીનું જાહેરનામું તે બહાર પાડવામાં આવશે બુધવાર સુધીમાં તે જોયું. હવે ત્યારબાદ આપણે જોઈશું કે તેમનું ચાર્ટ છે ભરતીનું જગ્યા વાઇઝ, તો તે આપણે જોવાનું છે. તો ગૃહ વિભાગ હેઠળના રાજ્ય પોલીસ દળ વર્ગ થ્રી અને જેલ ખાતાના વર્ગ થ્રીની સીધી ભરતી જગ્યાઓની વિગતો તો આપણે જોવાનું છે. તો સૌપ્રથમ આપણે આ બધી પોસ્ટના નામ છે અને જાહેરાત આપવાની થતાં ભરતીની જગ્યાઓ છે તે અહીંયા છે, તેની વિશે આપણે માહિતી મેળવીએ. તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તેમની જગ્યા છ હજાર છસો છે. ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તેમની જગ્યા ત્રણ હજાર ત્રણસો ને બે પોસ્ટ છે. ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપી એફ તેમની જગ્યા હજાર છે. કોની? હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ. ત્યારબાદ જેલ સિપાઈ, તો તેમની જગ્યા એ પાછી મેલ માટે એક હજાર ને તેર જગ્યા છે. જેલ સિપાઈ ફિમેલ તેની માટે કુલ પંચ્યાસી જગ્યા છે. તેવી રીતે કુલ ટોટલ જગ્યા કુલ જગ્યા કેટલી છે? બાર હજાર. આવી રીતે બાર હજાર કુલ ટોટલ જગ્યા છે. ત્યારબાદ આ ઉપરાંત બિન હથિયારી પોલીસ અને સબ ઇન્સ્પેક્ટરની જગ્યાઓ છે. કોની? તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની કુલ એકસો ને બોતેર જગ્યા છે. કેટલી મિત્રો? એકસો ને બોતેર જગ્યા. તમને થોડું સાઈડમાં લઈ દઉં એટલે તમને જોઈ શકો છો. તો એકસો ને બોતેર જગ્યાઓ ઉપર સીધી ભરતી કરવામાં આવશે તેવું જણાવે છે. ત્યારબાદ આપણે એક સંદેશમાં પણ આવેલું હતું, ગુજરાત સંદેશમાં, તો તેની વિશે પણ આપણે માહિતી મેળવી લઈએ સાથોસાથ. તે સંદેશમાં આવેલી માહિતી મેળવતા પહેલાં આપણે થોડીક એક વોટ્સએપ ગ્રુપ છે આપણું, તેની વિશે માહિતી મેળવીએ. તો મિત્રો, અમારે દ્વારા એક વોટ્સએપ ગ્રુપ પણ ચલાવવામાં આવે છે અને આ વોટ્સએપ ગ્રુપ તે માટે છે કે કોઈ પણ સમયે કોઈ પણ ભરતી આવતી હોય અને કે અન્ય કોઈ એક્ઝામને રિલેટિવ કોઈ પણ માહિતી હોય એના માટે અમે આ વોટ્સએપ ગ્રુપ ચલાવીએ છીએ. અને સીધી અમે નોટિફિકેશન આવે એટલે અમે વોટ્સએપ ગ્રુપમાં તે ભરતીની ઇન્ફોર્મેશન હોય કે અન્ય કોઈ પણ હોય તે અને કોઈ અન્ય પુસ્તકો લગતી હોય માહિતી, તો તે પણ અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં નાખતા હોઈએ છીએ કે સેન્ડ કરતા હોઈએ છીએ. તો આ વોટ્સએપ ગ્રુપ તે માટે છે. તો તમે જોઈન ના થયા હોય તો અમે નીચે બાયોમાં અમે લિંક આપી દઈશું, તો તેના દ્વારા તમે સીધા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો. તો તમે વોટ્સએપ ગ્રુપમાં જોઈન ના થયા હોય તો જરૂરથી જોઈન થઈ જશો. ચાલો આપણે આગળ વધીએ. મિત્રો, આ બીજું કાંઈ જ નથી કે જે આપણે કોષ્ટકમાં જોયું છે તે કોષ્ટક બસ આના ઉપરથી જ બનાવવામાં આવેલું હતું. તો જે બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓ છે તેની વિશે અને આ હથિયારી કોન્સ્ટેબલ માટેની જગ્યા છે તે હથિયારી કોન્સ્ટેબલની જગ્યાઓ, બીજી બિન હથિયારી હથિયારીઓ, તેવી રીતે એસઆરપીએફની જગ્યા, મેલ માટે જેલ સિપાઈ, ફિમેલ માટે જેલ સિપાઈ, તેવી રીતે આપણે કોષ્ટકમાં જોયું બસ તે જ માહિતી છે અને અન્ય કોઈ માહિતી નથી. તો હવે ટૂંક જ સમયમાં પોલીસની ભરતી જાહેર થવાની છે. તો મિત્રો, જે મિત્રો તૈયારી કરતા હોય તે તૈયારી શરૂ જ રાખજો અને જે મિત્રો તૈયારી ના કરતા હોય તે જરૂર તૈયારી કરવાનું શરૂ કરી દેશે.
આ ઉપરાંત મિત્રો, હજી ડોક્યુમેન્ટનું કાંઈ જણાવવામાં આવ્યું નથી, તો છતાં તમારે અમુક જે જે ડોક્યુમેન્ટ છે, જાતિનો દાખલો છે, ડોમિસાઇલ છે, તો તે બધા ડોક્યુમેન્ટ ટેલી કરી લેવા અથવા તો જે રિન્યૂ કરાવવા પડે હોય તે તે રિન્યૂ કરાવી લેવા. અને ઉપરાંત તમારે બાર પાસ ઉપર જ આ ભરતી આવશે.
ને આવતા બુધવારે ફરીથી એકવાર હું ભરતી રિલેટિવ વીડિયો અથવા તો તમને વોટ્સએપ ગ્રુપ દ્વારા જણાવી દઈશ કે શું શું માહિતી મળી છે, તો તમે જરૂરથી વોટ્સએપ ગ્રુપમાં પણ જોઈન થઈ જજો. તો બસ આજનો વીડિયો એટલે સુધી. તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji.